હેલો એવરીવન, આજનો વિડીયો છે સીસી માટે. તો બધાને કમેન્ટ આવે છે કે સીસીની એક્ઝામ લઈ લેશે હમણાં થોડા ટાઈમમાં, તો એને પ્રિલિમ્સને રિલેટેડ એનો જે નવો ડિટેલ સિલેબસ આવ્યો છે એને રિલેટેડ થોડુંક એને ડીકોડ કરી લે એટલે તમને આઈડિયા આવે કે કઈ રીતે કયા કયા સબ્જેક્ટને એમાં કયા કયા ટોપિક કરવા એમ. તો સીસીમાં અત્યારે તો દોઢસો માર્ક્સનું પેપર છે અને ટોટલ બે કલાકનો ટાઈમ છે. તો હવે એ લોકો સીબીઆરટીથી લેશે કે પછી ઓફલાઈન લેશે એ હજી નથી કીધું. એવું કે છે કે અરાઉન્ડ દસથી પંદર દિવસમાં કહી દેશે કે આપણે કોમ્પ્યુટર બેઝ ઉપર આપવાની છે કે પછી ઓફલાઈન આપવાની છે એમ. તો અત્યારે પહેલા તો પોઈન્ટ પચીસ માર્ક્સ નેગેટિવ છે, એટલે ચાર ચાર ક્વેશ્ચન આપણે ખોટા પડે તો એક માર્ક્સ જતો રહેશે, જે આપણા આવ્યા હશે એમાંથી માઇનસ થશે એક સિમ્પલી, અને બાકી દોઢસો માર્ક્સનું પેપર છે. સબ્જેક્ટમાં એ રીતે છે કે ઇંગ્લિશ છે પંદર માર્ક્સનું, ગુજરાતી છે પંદર માર્ક્સનું, General awareness and current affairs છે એ છે આપણે ત્રીસ માર્ક્સનું, અને મેથ્સ છે એ ત્રીસ માર્ક્સનું અને રિઝનિંગ છે એ સાઠ માર્ક્સનું. એટલે આ આટલા ટોટલ સબ્જેક્ટ રહેશે આપણે કરવાના. અને બાકી છે ડિટેલ સિલેબસમાં જોઈએ તો અત્યારે ડિટેલ સિલેબસમાં આપણે એ રીતે કરીએ કે બધા સબ્જેક્ટનું જે રીતના પીડીએફમાં આપ્યું છે એ રીતે જ આપણે ડિટેલમાં જોઈ લઈએ. હવે આની પહેલા હું તમને એક વસ્તુ એ કહી દઉં કે મેં જે અત્યારે જે આ સિલેબસ કોપી જે ખોલી છે એ રીતે તમે છે ને સિલેબસના પેજની પ્રિન્ટ કરાવી નાખો. મારે આપવાની નથી એટલે મેં પેલી પ્રિન્ટ કે એવું નથી કરાવેલું. બાકી તમે જે એક્ઝામની પ્રિપેરેશન કરો છો એની સિલેબસની એક કોપી તમારી પાસે પ્રિન્ટ થયેલી હોવી જોઈએ. તો તમે પહેલા આ વાળી એક ઝેરોક્સ કરાવી નાખો, જેથી કરીને તમને ખબર પડે કે હું અહીંયા અટેચ કરી દઈશ કે ધારો કે આપણે ટેન્સ અત્યારે કમ્પ્લીટ કર્યા તો તમે એમાં ટીક કરી શકો કે ચલો મારે ટેન્સના એક લેક્ચર કે થોડું ઘણું ટેન્સ થઈ ગયું છે, વોઇસીસ થઈ ગયા છે, આ થઈ ગયું, તે થઈ ગયું છે, બધું તમને તમારો થોડોક આઈડિયા રહે એમ. તો હવે પહેલા આપણે જે રીતે સિલેબસમાં છે ને એમ જ લાઈનમાં જોતા જઈએ તો પહેલા આવશે આપણે ઇંગ્લિશ. તો ઇંગ્લિશમાં એવું છે કે પંદર માર્ક્સનું ઇંગ્લિશ છે ને ટોટલ પંદર ટોપિક છે. એટલે અત્યારે તમે અરાઉન્ડ એવું વિચારી શકો કે પંદરે પંદર ટોપિકમાંથી એક એક એમસીક્યુ આવવાનો છે એમ. હું હોય તો એ રીતે પ્રિપેરેશન કરું કે પંદરે પંદર ટોપિકમાંથી એક એક એમસીક્યુ આવશે. હવે પંદરે પંદર મને આવડે એવા નથી, મને આમાંથી I think મને બેથી ચાર ટોપિક જ એવા હશે કે જે મને આવડતા હશે, બાકી બધા નથી આવડતા. તો એને આપણે બેઝિક લેવલનું કરી શકીએ, કેમ કે બેઝિક લેવલનું કરવા માટે કેવું છે કે થોડોક આપણી પાસે ટાઈમ છે અને પ્લસ તમે ઇનકેસ કોકમાં સાવ સહેલું એમસીક્યુ પૂછાઈ ગયો અને તમને આવીને અફસોસ થાય કે મને નો આવડ્યો, એના કરતા બેટર એકવાર કરવું છે ઇંગ્લિશ. તો હવે મોસ્ટલી બહુ એ એક્ઝામમાં નથી એટલું બધું પૂછાતું, પણ સીસીમાં તે પ્રિલિમ્સમાં છે અને આપણે મેન્સમાં ગમે ત્યારે ભવિષ્યમાં કોઈ બી એક્ઝામ આપશું તો આપણે આપવું પડશે એમ વિચારીને, લોંગ ટર્મ માટે વિચારીને થોડુંક સારું એવું ઇંગ્લિશ થોડું કરતા જાઓ એમ પહેલેથી. તો પેલા છે ટેન્સ. તો ટેન્સ તમને જેટલા ફાવે એટલા, હું છું તો ટેન્સ નથી કરતી, કેમ કે ટેન્સ નથી એવી વસ્તુ કે એ એટલું જલ્દી યાદ રહે. પ્લસ અમે સ્ટાર્ટિંગમાં હું ઇંગ્લિશ મીડિયમમાં હતી તોય મને એ ટેન્સ એટલા બધા આવડતા નહીં, અમને લોકોને કરાવતા જ નહીં, કેમ કે અમારું મેઇન એવું હોય કે તમે લેંગ્વેજ ઉપર હોય, ટેન્સ એ આખું ગ્રામેટિકલ થઈ ગયું, ગ્રામેટિકલ એટલું જરૂરી નથી તમને આવડે એટ અ ટાઈમ એમ. તો તમે ટેન્સમાં એવું કરી શકો કે થોડું ઘણું આવડે એટલું બધું જે રૂલ્સ છે બધા યાદ રાખો, બાકી તમે સ્કીપ કરી શકો. પછી છે એક્ટિવ પેસિવ વોઇસ.
એકદમ ઇઝી છે. એક્ટિવ પેસિવ વોઇસમાં તમે એમ કરી શકો, ક્વેશ્ચન લ્યો અને આન્સર લ્યો, મતલબ એમસીક્યુ ડાયરેક્ટ લ્યો. પહેલા તમે શીખો, પછી એમસીક્યુ લ્યો, એટલે એમસીક્યુ પરથી તમને ખબર પડશે કે મતલબ ક્યાંથી કેટલું, મતલબ ત્રણ એમસીક્યુ ઓટોમેટિક પેલા કેન્સલ થઈ જશે કા બે થઈ જશે, બે બચશે. એટલે તમે રૂલ્સ જોશો તો રૂલ્સ ઉપરથી તમારે એક્ટિવ પેસિવ વોઇસનું બનાવવાનું નથી. ત્યાં જઈને એક્ટિવ આપ્યું છે તો પેસિવ તમારે કરવાનું નથી, જઈને લખવાનું નથી, આપણે ખાલી એમસીક્યુ માંથી શોધવાનું છે. એ રીતે તમે કરશો તો તમારે એનાલિટિકલ સ્કિલ એ વધશે અને તમે જલ્દી સારા માર્ક્સ કવર કવર કરી શકશો. પછી છે ત્રીજું છે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ. સેમ એવું છે, ડાયરેક્ટનું ઇનડાયરેક્ટ કેવી રીતના થાય છે એના તમે કોઈ બી એક કા બે લેક્ચર જોઈ લો યુટ્યુબ પરથી, અને પછી અને કાં તમે બુક્સમાંથી વાંચો, તમને લાગે છે કે તમને સમજાઈ જાય છે થોડું, ક્વેશ્ચન વાંચો, આન્સર જુઓ, એવી રીતના પછી તમે એમસીક્યુ સોલ્વ કરો. આ mainly active passive voice, direct indirect, article, આ બધું એવું છે કે તમે ક્વેશ્ચન આન્સર સોલ્વ કરશો તો તમારે આરામથી થઈ જશે એમ. પછી આર્ટિકલ્સ એન્ડ ડિટર્મિનર્સ એ થઈ જશે તમારે પેલામાંથી, બુકમાંથી કોઈ સિમ્પલ એવી સારી એવી બુક લઈ લો. ધારો કે અક્ષર પબ્લિકેશનની બુક છે જે બધા કરે છે અને મેં કરી છે, એ અક્ષરની બુક છે, એમાં બધું આવી જાય છે, એમસીક્યુ આવી જાય છે, ક્વેશ્ચન આન્સર આવી જાય છે, બધું આવી જાય છે, તો એમાંથી તમે કરી શકો. છે પ્રિપોઝિશન્સ એન્ડ કન્જક્શન્સ, એ બધું થઈ જશે. વર્બ એન્ડ એડવર્બ્સ એ થઈ જશે. નાઉન, પ્રોનાઉન એ તમારે બુકમાંથી જ કરવાનું છે. જમ્બલ વર્ડ્સ એન્ડ સેન્ટેન્સીસ એ તમે બુક્સમાંથી, આ બધા ટોપિક જેમ હજી હું બધા રીડ કરેલો. સિનોનેમ્સ, એન્ટોનેમ્સ, સિનોનેમ્સ એન્ટોનેમ્સ એવું છે. અહીંયા જમ્બલ વર્ડ્સ એન્ડ સેન્ટેન્સીસ સુધી શું છે કે તમે બુકમાંથી તમે આગળ પેલા આ સિલેબસમાં જોવો, એને પેનથી ટીક કરી નાખો બુકના ઇન્ડેક્સમાં જ, પછી એના અંદર ડિટેલમાં જઈને જુઓ એટલે તમને ખબર પડશે, બીક દૂર થશે. તમે એકવાર જુઓ, ક્વેશ્ચન આન્સર આપણે એમસીક્યુ માંથી શોધવાનો છે, બનાવવાનો નથી. એ પર્સપેક્ટિવથી તમે કરશો તો તમને આસાનીથી આવડી જશે. હવે અહીંયા સુધી આપણે બુકમાંથી કરવાનું છે. હવે શું છે સિનોનિમ્સ, એન્ટોનેમ્સ. સિનોનિમ્સ એન્ટોનેમ્સ કરવાની જરૂર નથી. ટેન્સ, સિનોનિમ્સ, એન્ટોનેમ્સ બિલકુલ રહેવા દો, કેમ કે એ વસ્તુ છે કે એ બહુ સારા લેવલનું ઇંગ્લિશ હોય ને તો તમારાથી થશે કે એ કેવા શું માંગે છે, મતલબ સમાનાર્થી વિરોધાર્થી આપણે ગુજરાતીમાં કહીએ તો તો તમને એ ક્વેશ્ચન, મતલબ એ વર્ડ શું છે એ ખબર નહીં પડે તો તમને એનો વિરોધી કેમ ખબર પડશે? એટલે એ થોડું તમે એવું હોય તો સ્કીપ કરી શકો. પછી છે ઇલેવન્થ છે, એ તો મતલબ મને નથી ખબર અને હું નથી કરતી, તો એ તમે સ્કીપ કરી શકો, એવું કઈ એટલું બધું ખાસ જરૂર નથી. બીજું છે ટ્રાન્સફોર્મેશન. આ ટ્રાન્સફોર્મેશન તમે કરી શકો, કેમ કે ક્વેશ્ચનનું ટ્રાન્સફોર્મેશન કેમાંથી કયા સેન્ટેન્સનું કેમાં કરવું હોય એ તમને એકવાર તમે રૂલ્સ ને બધું જોશો. આ બધા ટોપિકને યુટ્યુબમાં નાખો, એમાં તમને જે વીડિયો મળે જેનો સમજાય એનો જોઈ લો અને અક્ષરની બુકમાંથી વાંચી લો એકવાર. એમ લાગે કે થોડું ઘણું આવડે છે તો પાછળ એક બે ક્વેશ્ચન, મતલબ દસ પંદર ક્વેશ્ચન આન્સર સોલ્વ કરી લો, એટલે આસાનીથી થઈ આસાનીથી થઈ જશે. પછી છે વન વર્ડ સબસ્ટિટ્યુશન. એ એવું ઇમ્પોર્ટન્ટ નથી. તમને કોઈ આખું એના મિનિંગ તમને એવું ખબર પડે, મતલબ આપણે ગુજરાતીમાં રૂઢિપ્રયોગ કે શું કહેવાય એ ટાઈપનું, એ ટાઈપનું કે તમને આખું સમજાય કે કેવા શું માગે છે તો જ તમને આવડશે, બાકી કઈ એટલું આવડશે નહીં. અને છે Gujarati English to Gujarati translation. Okay, આ એવું છે કે આ થઈ જશે, જો ક્વેશ્ચન આવશે તો તમને આસાનીથી ઇંગ્લિશ ટુ ગુજરાતી તો આપણે એટલું તો ટ્રાન્સલેટ કરી શકીએ એમ. અને એ એમસીક્યુ ઉપરથી છે, આપણે મતલબ જાતે લખવાનું નથી. તો આ પંદરમાંથી કેટલા? એક, બે, ત્રણ અને ચાર ટોપિક એવા થયા. ટેન્સ, આઠ, નવમો, દસમો છે, સિનોનિમ્સ, એન્ટોનિમ્સ અને આ ઇલેવન્થ વાળો ટોપિક. એટલા ટોપિક એવા છે કે આપણે નથી કરવાના, સાવ સ્કીપ કરો તો ચાલશે. એટલે ચારથી પાંચ તમે જવા દો, બીજા દસ કરો. એ દસમાંથી એક ક્વેશ્ચન આવશે અને એક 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 આપણને આન્સર આવશે, આવડશે એવું વિચારીને તમે અત્યારે ચાલી શકો. અને દસમાંથી હું તો કહું તમે પાંચથી સાત માર્ક્સ આવી શકે. તો સાવ મતલબ પંદર માર્ક્સ સ્કીપ કરવા એના કરતા પાંચથી સાત એટલે પચાસ ટકા સારું જ છે. એટલું પચાસ ટકા જેવું ક્યાંય માર્કિંગ ન થવાનું. બાકી તમારે બધા મેથ્સમાં જ કવર કરવા પડે એવું હશે. તો આ થઈ ગયું આખું સ્પેશિયલ ઇંગ્લિશ માટે. હવે સેમ એવું લઈ લઈએ આપણે ગુજરાતીમાં. તો છે પંદર માર્ક્સનું ગુજરાતી છે. હવે એમાં આપણે એવું છે કે રૂઢિપ્રયોગ, પહેલા તો બુક કહી દઉં, વ્યાકરણ વિહાર મેં કરી છે અને ટીચિંગ કિશન સરના લેક્ચર કર્યા છે. એમાં એક એક ટોપિકના એક એક લેક્ચર તમને મળી જશે, આખું એનો મેરેથોન મળી જશે. એમાં જે જે ટોપિક કરવાના છે હું તમને કહી દઉં કઈ રીતે કરવાના એ. તો અને બાકી બુક છે એ વ્યાકરણ વિહાર સારી છે અને અક્ષરની સારી છે. મેં વ્યાકરણ વિહાર કરી છે, બાકી તમને જે ફાવે, બે ઓલમોસ્ટ સેમ અને સારી છે. અને આ બધી જે બુક્સ ને એ બધું છે, હું જે પેન યુઝ કરું છું, બુક્સ છે, જે બધા ક્વેશ્ચન પૂછે છે એને વ્યૂ પ્રોડક્ટમાં હું નીચે તમે એડ કરી દેશે, એટલે એ તમે જોઈ લેજો જો તમારે ઓર્ડર કરવી હોય તો. હવે નેક્સ્ટ છે ગુજરાતી. તો ગુજરાતીમાં છે રૂઢિપ્રયોગનો અર્થ. રૂઢિપ્રયોગ તમારે ડેઈલી થોડા ઘણા વાંચવાના છે, દસ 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 વાંચતા જાઓ, ડિવાઈડ કરી નાખો. પછી છે કહેવતનો અર્થ, તો ડેઈલી તમારે કહેવત થોડી ઘણી થોડી ઘણી રીડ કરતી જવાની છે. પછી છે સમાસનો વિગ્રહ અને તેની ઓળખ. તો સમાસ આપણે કરશી ટીચિંગ કિશન સરના અને બુકમાંથી એકવાર આપણે જોઈ લેશી કે કયા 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 ટાઈપના સમાસ છે, એટલે આસાનીથી આવડી જશે. બીજું છે છંદ, એ આપણે એકવાર ટીચિંગ કિશન સરના બહુ સારી બધી ટ્રીક હોય છે એનાથી શીખી લેશી. પછી છે અલંકાર, એ પણ બહુ સારું કરાવે છે. અલંકાર આપણે એમાંથી જોઈ લેશે અને બુકમાંથી. આ ટોપિક એવા છે, અલંકાર, છંદ, સમાસ એકવાર કરવાના અને એને પછી તમારે બુકમાંથી રિવાઇઝ કરતા જાઓ અને પછી એમસીક્યુ સોલ્વ કરો એટલે તમને આવડી જશે. અને ડેઈલી નથી કરવાના, ડેઈલી કરવાનું છે શબ્દ સમૂહ, રૂઢિપ્રયોગ, કહેવત, જોડણી. જોડણી તો એવું છે કે સ્કીપ કરી શકો, મેં નથી કર્યું અને કોન્સ્ટેબલમાં જોડણી સ્કીપ કરવાથી જ હું પાસ થઈ છું, કેમ કે એ દસક માર્ક્સનું તો ઓલમોસ્ટ સ્કીપ જ કરી નાખવાનું, કેમ કે ખબર જ છે કે આપણે દસમાંથી આઠ જોડણીમાં ખોટા પડવાના છે, જોડણી આપણને આવડતી જ નથી, તો એ રિસ્ક લેવી તમે પછી મૂર્ખામી ભર્યું કામ કરો એવું છે, એવું એવું થાય. કેમ કે પછી એટલું આસાન છે પાસ થવું જો તમને આવડે તો, અને હાર્ડ છે જો તમને એક સિમ્પલ વસ્તુ ન સમજાય તો. જોડણી કરવાની જરૂર નથી. તમે અત્યારે એના પંદર રૂલ્સ વાંચશો, એને યાદ રાખશો અને એક્ઝામમાં જઈને ચારે ચાર એક સરખી લાગશે, બહુ તો એક સ્કીપ થશે. હવે તમે ક્યારે એવું નોટિસ કર્યું છે એ જોડણીને તમે એકવાર છે ને નોટિસ કરો, એબીસીડી ઓપ્શન છે, તમે તમને નથી ખબર આન્સર શું છે, તમે ઘરે આવું ટ્રાય કરો. પછી મેં એમાં મને લાગે છે કે ડી આવે છે, પછી ટ્રાય કરો કે હજી ડી નો આવતો હોય તો શું આવે, તો તમને લાગશે બી આવે છે, બી નો આવતો હોય તો શું આવે, એ આવે છે, એ નહીં આવતો હોય તો શું આવે, સી સી આવશે. તો એ રીતે તમે ચારે ચાર લેખા પછી તમે જોશો ને તો તમને ખબર પડશે આન્સર સાચો છેલ્લા બે માંથી આવતો હશે. આપણે જે પેલું બે પેલું બે જે ગેસ કરી છે ને એકદમ ખોટું હોય છે. આ તમે એકદમ ડિટેલ નોટિસ કરો ને ત્યારે તમને ખબર પડે. એટલે આવું તમારું પોતાનું હોય, જો તમારે પેલા બે માં જોડે સાચી પડતી હોય તો તમે કરી શકો, પણ મોસ્ટલી મને લાગે છે સાઠ સિત્તેર ટકા લોકોને આ નહીં આવડતું હોય તો તમે સ્કીપ કરી શકો એમ.
બીજું છે લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ. ઓકે, આ તમને તે બુકમાંથી મળી જશે. સંધિ, આ તમારે કરવાનું છે. સંધિ ને એ બધું વ્યવસ્થિત રીતે કરવાનું છે. સંધિ, સમાસ, છંદ બધું એકદમ ક્લિયર કટ. સમાનાર્થી વિરોધાર્થી શબ્દ ડેઈલી વાંચવાના દસ દસ. વિભક્તિ સારી રીતના કરવાની છે મસ્ત. પછી છે તેરમું ધ્વનિ. તો ધ્વનિ તો મેં નહીં રીડ કરેલું, પણ તમે જોઈ જોઈ લેજો ટીચિંગ કિશન સરમાં કે પછી બુકમાં ઇન્ડેક્સમાં આપેલું હોય તો. પછી છે ચૌદમું વ્યંજન સ્વર જોડી શબ્દ બનાવો. ઓકે, આ થઈ શકે કે બુકમાં જે આપેલું હશે ડિટેલમાં. પછી શબ્દોને શબ્દકોશના ક્રમમાં, શબ્દકોશ વાળું ઇન્ડેક્સમાં હશે. અને સોળમું છે વાક્ય પરિવર્તન, વાક્યને સેન્ટેન્સ ટ્રાન્સફોર્મેશન વાળું. અને લાસ્ટ છે Gujarat Gujarati to English translation. Okay, ગુજરાતીમાંથી ઇંગ્લિશનું ટ્રાન્સલેશન. તો આ થઈ ગયું તમારું ગુજરાતી માટેનું પંદર માર્ક્સનું અને સત્તર ટોપિક છે. આમાંથી તમે બધા ટોપિક એવી રીતના કમ્પ્લીટ કરી નાખો, બે ચાર છોડીને જે આવડે નો આવડે એ પછીનો ક્વેશ્ચન છે, એ બે ચાર જે લાસ્ટ વાળા છે અને વચ્ચેવાળા જે અમુક છે આ ચૂંટણી બધા, એ એવું હોય તો તમે સ્કીપ કરી શકો. બાકી એટલો બધો ટાઈમ નથી, તો તમને જે બીજા આવડે છે એને સારી રીતના એક બે વખત રિવિઝન કરી નાખો. હવે થર્ડ છે general awareness and current affairs અને એ છે ત્રીસ માર્ક્સનું. તો એમાં તમે એવી રીતે કરી શકો કે જીએસના બધા સબ્જેક્ટ લેવાના છે અને કરંટ અફેર. હવે કયું કેટલા માર્ક્સનું પૂછે એ તો કાંઈ ડિફાઇન થયેલું છે નહીં. તો સ્ટાર્ટિંગમાં જો તમારી પાસે બહુ ઓછો ટાઈમ હોય તો એવું કરી શકો કે જીકેની બુક આખી કરી નાખો અને સામે તમે કરંટ અફેર કરી નાખો છ મહિના જેવું. તો ઇન કેસ વીસ માર્ક્સનું કરંટ પૂછી નાખે, વીસ માર્ક્સનું જીકે પૂછી નાખે કે જીએસના કોઈ સબ્જેક્ટ પૂછી નાખે એમ. અને બાકી તમારી પાસે જેટલો ટાઈમ હોય એ પ્રમાણે પોલિટી ને એવું થોડું થોડું સ્ટાર્ટિંગમાં કમ્પ્લીટ કરતા જાઓ. હિસ્ટ્રી છે, પોલિટી છે, કલ્ચર છે, જિયોગ્રાફી છે. તો આ થઈ ગયું થર્ડ પોઈન્ટ માટે. અને ફોર્થ છે મેથ્સ. તો મેથ્સ છે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ ત્રીસ માર્ક્સ અને ટેન્થ લેવલનું. હવે એ તો ટેન્થ લેવલ લખેલું છે, હવે પછી ટેન્થ લેવલનું પૂછશે તો મેરિટ હાઈ રહેશે અને જો પેલું કરશે, શું કહે, હાર્ડ પૂછશે તો કોઈને નહીં આવડે. એટલે આપણે એવું કઈ લેવલનું અત્યારે એટલું બધું ધ્યાનમાં નહીં રાખવાનું, પણ તમારે છે ને તમારી રીતે આમાં જે જે ટોપિક લખેલા છે પંદર ટોપિક છે અને ત્રીસ માર્ક્સનું છે. હવે આમાં સેમ તમે એવું વિચારીને કરી શકો કે અમુક ટોપિકમાંથી બે ચાર ક્વેશ્ચન પૂછશે અને અમુકમાંથી એક એક બે બે પૂછશે કે અમુક ટોપિક જ નહીં પૂછે. એટલે એકવાર હું તમને બધા ટોપિક કહી દઉં, એ બધા ટોપિક તમે એવું હોય તો તમારી રીતે યુટ્યુબમાંથી સર્ચ કરીને કે તમે કોઈ બુક હોય પ્રેક્ટિસ બુકમાંથી કે ક્યાંયથી તમે તમારી રીતે કમ્પ્લીટ કરી શકો એમ. મેં છે તો મેં હું એવું હશે તો તમને શેર કરી દઈશ. મેં બકુલ પટેલ સરના કયા પહેલા કરવા કયા પછી કરવા એનો જે સીસીનો એક લેક્ચર છે એ બેસ્ટ છે. એમાં તમે એકવાર આખું ડિટેલ જોઈ લો ને હું તો કહું પોસિબલ હોય તો કોર્સ જ લઈ લો, કેમ કે એ એકવાર કરશો તો તમને એક્ઝામમાં ડાયરેક્ટ આવડી જશે. બીજી ચાર જગ્યાએ અત્યારે એટલો બધો ટાઈમ નથી, તમારી પાસે એક જ મહિનો છે ને તમારે કમ્પ્લીટ કરવાનો છે એમ. હું અત્યારે બધા મેથ્સના એક એક ટોપિક કહી દઉં. તો નંબર સિસ્ટમ પેલું છે એ સંખ્યા પદ્ધતિ. પછી છે લસા અને ગુસા. તો સિમ્પલ લસા ગુસામાં શું છે, આપણે લસા કાઢવાનો કેમ, ગુસા કાઢવાનો કેમ, એ તમે બકુલ પટેલનો એક લેક્ચર જોશો તો આખું ડિટેલમાં કહી દેશે. બાકી તમે જેનું કરતા હોય એનું એટલું એવું નથી કે આ જ કરો, પણ મારે અકોર્ડિંગ એમ. અને બાકી કેવું છે, લસા ગુસામાંથી એક બીજું એ ટાઈપના બની શકે કે બે સંખ્યા આપેલી છે અને એકનો લસા આપ્યો છે તો ગુસા શોધો, કે આ બે લસા ગુસા આપેલા છે અને એક સંખ્યા બાકી છે તો એક સંખ્યા ગોતો. એ ત્રણ ચાર ટાઈપ સિવાય કાંઈ એમાં નવું નથી આવી શકતું. પછી છે ટકાવારી અને ભાગીદારી. તો એ તમે ભાગીદારની ટકાવારી આખું ચેપ્ટર તમને વેબ સંકુલ કે યુવાની બુકમાંથી મળી જાય. બાકી બકુલ પટેલ સરનું યુટ્યુબમાં ફ્રીમાં હશે, તમે સર્ચ કરીને કરી લો, તમને જેમ મજા આવે એમ. પછી છે નફો ખોટ, એ તમે કરી નાખો. પછી છે સાદું અને ચક્રવૃદ્ધિ વ્યાજ. તો આમાં તમે એવું કરી શકો કે ચક્રવૃદ્ધિ વ્યાજ નું આવડે તો કઈ નહીં, સાદું શીખવાનું. હું તો કહું બકુલ પટેલ સરનું કરશો ને એટલે તમને ચક્રવૃદ્ધિ વ્યાજ એ દાખલો આવે ને મજા આવે કે ભાઈ આવી ગયું, ચાલો કરી નાખ્યું. પહેલા તો જોતા તો એમ લાગતું સાદું વ્યાજ કેવી રીતના કાઢવું એમ, સિમ્પલ મતલબ સિમ્પલ ઇન્ટરેસ્ટ કેવી રીતના થાય, પણ એવું આમ વ્યવહારિક રીતે શીખવાડે છે ને આપણે ડેઈલી રેગ્યુલરમાં યુઝ કરતા હોય એ રીતે કે તમે આવી રીતના કરો, આમ બહુ સારું કરાવે છે એમ. તો તમે એ રીતે સાદું અને ચક્રવૃદ્ધિ વ્યાજ કરી નાખો. ગુણોત્તર અને પ્રમાણ સેમ એ ક્વેશ્ચન જોશો તો એ ટાઈપનું કરાવે છે કે તમે એને એની સંખ્યા જોઈને તો તમને પછી છે ને આખી રકમ વાંચવાની જરૂર નથી એમ. ડાયરેક્ટ સંખ્યા જોઈને ક્યારેક ક્યારેક તો આન્સર ડાયરેક્ટ આવી જાય એમ. અને ક્યારેક આવે એટલે એવું નથી, ક્યારેક આવે ઈ પાંચ એમસીક્યુમાં આવ્યો તો ઈ પાંચ એમસીક્યુ નો પાંચ મિનિટનો ટાઈમ તમે અઘરા એમસીક્યુમાં યુઝ કરશો ને ત્યાં તમારા બે એમસીક્યુ બીજા સાચા પડશે, આ પાંચ આ પાંચ તો સાચા પડશે જ એમ. એટલે આ ટાઈપનું આખું માઇન્ડસેટ રાખીને તમે કરો તો સારું રહે એમ, સારા માર્ક્સ આવી શકે એમ. પછી છે સમય અને કાર્ય, વેતન અને સાંકળનો નિયમ, સેમ એ તમને આમાંથી મળી જશે યુટ્યુબમાં સર્ચ કરશો એટલે, અને બાકી બુક્સમાંથી મળી જશે. સમય ઝડપ અને અંતર એ આઈએમપી છે, કરવાનું છે. આમાં જાજુ ન આવડે તો કઈ નહીં, લેવલ વન નો જે હોય ને સિમ્પલ બેઝિક પૂછાય તો એ આવડી જાય, એ ટાઈપનું તમે બધું કરી શકો. પછી છે મધ્યક, મધ્યસ્થ, બહુલક, આપણે ટેન્થમાં I think ટેન્થમાં આવતું હશે બધાને, ટેન્થમાં કેમ આવતું ત્યારથી તમે જોઈ શકો બુકમાં કેમ હશે. પછી છે કૌંસ અને વિસ્તરણ, brackets and okay okay A brackets વાળો રૂલ્સ વાળો જે આખો એક ચેપ્ટર હોય છે જે આપણે સાદું રૂપમાં એમાં યુઝ કરતા હોઈએ તમે કરી શકો. વર્ગ, વર્ગમૂળ, ઘન, ઘનમૂળ, ઘાત, ઘાતાંક, આ બેઝિક સ્ટાર્ટિંગના લેક્ચર છે. બકુલ પટેલ સરના I think ચોથા એક થી દસ લેક્ચરમાં આ જ બધું ચાલે છે કે આજે આગળ આવ્યું ને આપણે બ્રેકેટ્સ વાળું એ બધું સાદું રૂપ ને વર્ગ, વર્ગમૂળ, ઘન, ઘનમૂળ, આખું દસક લેક્ચરમાં એકદમ કમ્પ્લીટ થઈ જશે. અત્યારે હું નથી કરતી ને તો મારી સામે દાખલો આવે ને, અત્યારે મેં હમણાં એક સીસી નું પેપર સોલ્વ કર્યું હતું તમને લોકોને આનું એક્સપ્લેનેશન આપવા માટે, તો મારે અત્યારે સિત્તેરમાંથી ચાર એમસીક્યુ ખોટા પડે છે એમ. હજી મેં મતલબ મેં મેથ્સ છોડ્યું એને અત્યારે નવ મહિના એક્ઝામ રિઝલ્ટ નથી આવ્યું, તો એપ્રિલ એપ્રિલ મહિનામાં મેં એક્ઝામ દીધી હતી પીએસઆઈ ની, અત્યારે નવ મહિના થઈ ગયા, મેં નવ મહિનાથી કોઈ બુક્સ કે કઈ નથી લીધું મેથ્સનું. પછી છે બહુપદીઓ અને અવયવીકરણ, ઓકે એ તમને મળી જશે લેક્ચર તમે સર્ચ કરશો તો. પછી દ્વિચલ સુરેખ સમીકરણ અને દ્વિઘાત સમીકરણ એ જોઈ લેવાનું તમારે આમાંથી યુટ્યુબમાંથી સર્ચ કરીને. હવે છે ચૌદમો ટોપિક, ક્ષેત્રફળ, પૃષ્ઠફળ અને ઘનફળ, ચોરસ, સમચોરસ બધાનું ઘન, નળાકાર, શંકુ, ઓકે. આ અને લાસ્ટ છે યામ ભૂમિતિ અને ત્રિકોણમિતિ. આ બે ચેપ્ટર એવા છે કે તમે સ્કીપ કરી શકો, કેમ કે એટલો બધો ટાઈમ છે ને આપણી પાસે. સાઠ સાઠ માર્ક્સનું છે આપણે રીઝનિંગ અને ત્રીસ માર્ક્સનું છે મેથ્સ, તો નેવું મિનિટ નેવું નેવું માર્ક્સનું છે ને આપણી પાસે સામે ટાઈમ બહુ ઓછો છે મતલબ. તો તમે આવા અમુક ચેપ્ટર આવ્યા હોય અને એમાં ઈ ચેપ્ટર નહીં સાવ સ્કીપ ન કરું, થોડુંક અટેમ્પ કરું, ઈ બકુલ પટેલ સર કરાવે છે. મેં એવી રીતના અટેમ્પ કર્યું હતું, પાય વાળું સૂત્ર આવ્યું હતું કે પાય વાળું સમથિંગ આવી ગયું હતું, તો મને એમાં એક માર્ક્સ મળી ગયો હતો. તો એ તમે જોઈ શકો. સિમ્પલ સિમ્પલ એક એક લેવલ સુધી કરવાનું. આજે લાસ્ટ બે ચેપ્ટર છે મેથ્સના.
પછી હવે આપણે નેક્સ્ટ જોઈએ રિઝનિંગ સાઠ માર્ક્સનું. તો રિઝનિંગ સાઠ માર્ક્સમાં વીસ, આમાં અત્યારે એ લોકોએ ડિટેલમાં આપ્યા છે વીસ ટોપિક. હવે આ વીસ ટોપિક તો તમારે થઈ જ જવા જોઈએ ગમે એમ કરીને, કેમ કે આ વીસ ટોપિક છે, સામે સાઠ માર્ક્સ છે, તો બધા ટોપિકમાંથી ત્રણ ત્રણ એમસીક્યુ આવશે એવું વિચારીને તમે એ ટોપિકને સાવ કરી નાખો એમ, ક્લિયર કટ. પછી છે કોડિંગ ડીકોડિંગ, આસાનીથી એક ચેપ્ટર, મતલબ એક ચેપ્ટર કરો યા તો યા તમે લેક્ચર જુઓ તો આસાની થઈ જશે કોડિંગ ડીકોડિંગ. પછી છે લોહીના સંબંધ, એ મોસ્ટલી આન્સર ખોટો ન પડે જો તમે સારી રીતે શીખો તો. ઉંમર અને ઊંચાઈ આધારિત, ઊંચાઈ સંબંધિત ક્વેશ્ચન્સ, એટલે સૌથી ઊંચું કોણ, લાંબુ કોણ ને આમ તેને બધું જે બી આવે એ બધું પૂછી શકે, એ ટાઈપનું પઝલ ટાઈપનું, પઝલ તો નહીં પણ હા એ ટાઈપનું આવી શકે એમ. પછી છે ડાયરેક્શન વાળું, હા ઓકે, ડાયરેક્શન વાળું ચેપ્ટર એ એ એકદમ આસાન છે, મતલબ સાવ એનો ક્વેશ્ચન તો કોઈ ખોટો ન જ પડ્યો છે એ ટાઈપનું છે. ઘડિયાળ અને કેલેન્ડર, આમાં એવું કરી શકો કે ઘડિયાળના અમુક મિરર વાળા આ તે ઈ લેવલ સુધીના તમે કરી નાખો. સેમ કેલેન્ડરમાં અમુક કરો, અમુક ટ્રીક જ્યાં સુધી તમને ફાવે ત્યાં સુધી કરો, ન ફાવે તો એને સ્કીપ કરી નાખો. એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી. ઇમ્પોર્ટન્ટ એટલે નથી કે ઇન કેસ એને ત્રણ એમસીક્યુ કેલેન્ડરમાંથી પૂછી નાખ્યા તો એક લેવલ એક બેસિક એમસીક્યુ હશે એક એ તમને આવડવો જોઈએ, બીજા બે નો આવડે તો કાંઈ નહીં, આપણે જવા દેશી, કેમ કે એના બદલે કંઈક બીજું કરી નાખશી, બીજે ક્યાંકથી માર્ક્સ કવર કરી લેશે એમ. પછી છે વેન ડાયાગ્રામ, એને બહુ સારું બકુલ સરનું કરાવેલું છે અને તમે જેનું કરતા હોય એનું બહુ એ પણ કરી શકો. ક્રમ અને સ્થાન, રેન્ક અને પોઝિશન, ઓકે, એ બહુ સારી રીતના કરાવે છે કે બોક્સ કરી નાખો ને આની વચ્ચે આટલા જ છે તો એ સાચો જ પડે એમ. એક એકવીસ ઓપ્શન કેવા છે આમાં ખબર છે તમારે? ક્રમ અને સ્થાનમાં આ બધામાં કેવા ઓપ્શન હશે? વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ. હવે એ એવું કરાવશે ને કે તમે બીજી કોઈ રીતે કરશો ને કરવા જશો ને તો એટલા ગોટાળે ચડી જશો ને કે એકવીસ જવાબ આવતો હશે ને વીસ કરીને આવશો કે બાવીસ કરીને આવશો તો શું ફેર પડ્યો, ખોટો પડી ગયો એમ, જાજુ કઈ નથી. હવે એ તમને એવી રીતના કરશે, એ રીતના બોક્સમાં પેક કરી દો ને આમ આવી રીતે કરો ને તે રીતે કરો તો એકવીસ જ એક્ઝેક્ટ આન્સર આવશે તમારો એમ. પછી છે સમાંતર શ્રેણી, એના બધા જે પેલા અમુક ફોર્મ્યુલા યાદ રાખીને કે જે રીતે સૂત્ર યાદ રાખીને તમે કરો એ રીતે કરી શકો. પછી શબ્દોની તાર્કિક ગોઠવણી, લોજિકલ, એ લોજિકલ વાળું એ તમને રિઝનિંગમાં એ પાર્ટ તમને મળી જશે, તમે યુટ્યુબમાં ગમે સર્ચ કરશો તો. પછી ખૂટતી કડી શોધો, ઓકે ઓકે, એ તમે તમારી રીતે યુટ્યુબમાંથી કે ગમે ક્યાંકથી ફ્રીમાં ક્યાંક મટીરિયલમાં મળતું હોય તો તમે જોઈને સ્ટાર્ટ કરી દેજો આ વાળું ટોપિક. ઇલેવન્થ છે શબ્દ આંકડાકીય તથા સામાન્ય સામ્યતા. ઓકે, આ વાળું બકુલ સરે કરાવેલું છે, આમાં તમને મળી જશે. હું જે જે આમાં મને અમુક નથી સમજાતા ને એ હું ગોતીને તમને એવું હશે ને તો હું તમને મારી ટેલિગ્રામ ચેનલમાં મોકલી દઈશ, તો તમારી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લેજો. પછી ટ્વેલ્થ છે ચિત્ર આધારિત સામાન્ય તાર્કિક પ્રશ્નો. ઓકે, ડાયાગ્રામ ને અકોર્ડિંગ જે બી ક્વેશ્ચન્સ ને આવશે. પછી સંભાવના, તો સંભાવના કરી નાખવાનું ઇઝી ઇઝી સંભાવના મને નથી ગમતું પણ સિમ્પલ ક્વેશ્ચન આવે તો હું આન્સર આપી દઉં એ ટાઈપનું મેં કરી લીધું છે.
પછી છે માહિતીનું અર્થઘટન અને માહિતીની પર્યાપ્તતા, તો આ ડેફિનેટલી કરી જ નાખવાનું, કેમ કે આમાંથી આવશે જ, ક્યારેક તો ચાર પાંચ મૂકી દેશે એમ. પછી છે સમિતિ, ઓકે, આ ચેપ્ટર જોઈ લેજો. અને છે મેથેમેટિકલ ઓપરેશન્સ, ઓકે, આ કંઈક નવું એડ થયું છે તો જોઈ લેજો. અને છે ગાણિતિક મોડેલિંગ, ગણિતમાં સાબિતીઓ અને તાર્કિક અને ગાણિતિક વિશ્લેષણાત્મક ક્ષમતા, લોજિકલ અને મેથેમેટિકલ એનાલિટિકલ એબિલિટી. ઓકે, આ તો જે જનરલ ક્વેશ્ચન્સ હોય ને એ ટાઈપના આવશે, તમારી લોજિકલ સ્કિલ કેવી છે એ ટાઈપનું એ પૂછશે, એ ટાઈપનું હશે, જે મે બી કોઈ કરાવતા હોય તો જોઈ લેવું. નિવેદન અને અનુમાન, ઓકે, સ્ટેટમેન્ટ એન્ડ પ્રેડિક્શન્સ, એ તમારે લાઈવ તમારી મતલબ શું કહેવાય, તમારું પ્રેડિક્શન પાવર કેવો છે, મતલબ શું કહેવાય, પ્રેડિક્શન કરવાની સ્કિલ કેવી છે એના અકોર્ડિંગ તમે એના આન્સર આપી શકશો એ ટાઈપનું. એટલે થોડું ઘણું એવું ચાર પાંચ એમસીક્યુ એવા આવશે કે જે મતલબ એવું તો એ હરેક એક્ઝામમાં રાખશે જ કે જે તમે કરીને જશો એના સિવાયનું હશે, પણ એ ટાઈમે તમે વિચારો છો તમને શું લાગે છે, ક્વેશ્ચન અટેમ્પ કરવા જેવો લાગે છે, મતલબ તમને લાગે છે કે તમે અનુમાન લગાવો છો એ સાચું પડે છે કે નહીં, એવું થોડું થોડું રિસ્ક, એવું થોડું થોડું રિસ્ક લેવાનું, થોડુંક લેવાનું અને થોડું પછી તમારે સ્કીપ કરવાનું એ ટાઈપનું. તો આ થઈ ગયું સાઠ માર્ક્સનું રીઝનિંગ. આવી રીતે આ વાળું છે આખું આપણું પ્રિલિમ્સ દોઢસો માર્ક્સનું થઈ ગયું કે ઇંગ્લિશ ગુજરાતી એ બધું. હવે સેમ હવે લાસ્ટમાં એક ઓવરવ્યૂ કહી દઉં કે ઇંગ્લિશમાં અહીંયા બતાવી દઈશ. ઇંગ્લિશમાં તમે લેક્ચર જોઈ શકો સોનમ પટેલ સરના, અને બુક્સ કરવી હોય તો તમારે અક્ષરની, ગુજરાતીમાં તમે વ્યાકરણ વિહાર કરો અથવા તો અક્ષરની બુક કરો. પછી છે જીએસમાં તમે જીકેની બુક કરી નાખો અને પર સબ્જેક્ટની એક એક બુક, અથવા તો તમને જે મજા આવે એ રીતે તમારે જેટલો તમારી પાસે ટાઈમ બચે એને અકોર્ડિંગ કરો. કરંટ અફેરમાં તમે આઈસ મેજિક આઈસવાળાનું કરી શકો. પછી છે મેથ્સ, તો મેથ્સમાં લોટ્સ ઓફ ઓપ્શન છે. મારે અકોર્ડિંગ બકુલ પટેલ સરનું કરો, તમારે અકોર્ડિંગ તમને જેનું ફાવતું હોય એનું કરો. પછી છે મેથ્સ અને સેમ રીઝનિંગ, સેમ રીઝનિંગમાં બકુલ પટેલ સરનું અને તમને જે બી સરનું ફાવતું હોય, બહુ બધા સાઈડમાં બીજા તો ઘણા બધા ઓપ્શન છે. Examates, Learning Pocket, Krunal Bochiya sir, Party Academy, પછી યાજ્ઞિક સર, પછી પછી બહુ બધા ઓપ્શન છે. એક્ઝામેટ્સ, આ બહુ લોટ્સ ઓફ ઓપ્શન છે મેથ્સમાં તમારી પાસે. તમને જેનું ફાવે છે અને પીવાયક્યુમાં પૂછાય છે એનું ચૂઝ કરજો એમ, જેથી કરીને તમને લાસ્ટમાં અફસોસ ન રહે કે શું થયું. તો આખે આખું ટોટલ થઈ ગયું તમારું. આમાં લાસ્ટમાં મેં આખું બુકલિસ્ટ છે તમને કહી દીધું. સ્ટાર્ટિંગમાં તમને એક એક ડિટેલ ટોપિક કહી દીધા, એટલે એકવાર મેં ટોપિક એટલે કીધા, તમારી પાસે સિલેબસ છે જ, મારી પાસે છે જ, પણ મને તમે છે ને કમેન્ટમાં મને કહેજો કે કયા લોકો, હું આજે આજે ટોપિક બોલી ને ટોપિક તમે કેટલા લોકો એવા છે કે જેને આ ટોપિક વાંચ્યા એમ, એકવાર ડિટેલમાં શાંતિથી ટોપિક વાંચ્યા. એક્ઝામ તમારે દેવાની છે, તમને સર કરાવે છે એ તમે બસ કરી લેજો, પણ તમે ડિટેલમાં ટોપિક વાંચ્યા. મેં અત્યારે ખાલી તમારા માટે તમારી સામે ટોપિક વાંચ્યા ને તો મને એમાં દસ વસ્તુ નવી મળી જે મેં કોઈ દિવસ જોઈ નથી. તો મારે દેવાની હોત ને તો મને આ દસ વસ્તુ મારી પાસે પહેલા લખેલી હોત તો આ દસ વસ્તુ પહેલા કરું, કેમ કે આ શું છે એ જ મને નથી ખબર. તો પછી કાલ સવારે પૂછાઈ ગયું આ પાંચ પાંચ એમસીક્યુ, તો હું કેવી રીતે ટીક કરીશ એમ.
તો આ થઈ ગયું સીસી માટેનું, જે લોકોની કમેન્ટ હતી કે સીસી એ ગ્રુપ ને બી ગ્રુપ બંનેની પ્રિલિમ્સ માટેનું. તો આમાં હવે તમારા તમારા ઉપર ડિપેન્ડ કરે, તમે તમારે અકોર્ડિંગ બેસ્ટમાં બેસ્ટ ડેઈલી કરો, જેથી કરીને બહુ સારા માર્ક્સ આવે તો તમને એ ગ્રુપે મળી શકે, એ ગ્રુપની મેઇન્સ આપવા પણ મળી શકે અને બી ગ્રુપમાં પણ તમે અપિયર થઈ શકો એમ. ઓકે, thank you. અને બાકી જે બી તમારા ક્વેશ્ચન્સ હોય અને નેક્સ્ટ કયા ટોપિકને રિલેટેડ વીડિયો કરવો હોય, તમે મને કમેન્ટમાં જણાવી દેજો, જેથી કરીને હું બનાવી દઉં. Okay, thank you, bye.